નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, આપે આપના જીવનકાળ દરમિયાન ઘણા જ બધા કઠોળ ખાધા હશે, પરંતુ આ વિડીયોમાં આપણે એક એવા કઠોળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનાથી 31થી વધારે બીમારીઓ મટાડી શકાય છે અને જે કઠોળ ખાવાથી ઘોડા જેવી તાકાત મળે છે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે હું કયા કઠોળની વાત કરી રહી છું. હા, આ વિડીયોમાં આપણે જે કઠોળ વિશે વાત કરવાના છીએ એ કઠોળનું નામ છે ચણા. દોસ્તો, તમે આજથી પહેલાં ચણાનો ઘણી રીતે ઉપયોગ કર્યો હશે. ચણા પલાળીને ખાધા હશે, અંકુરિત કરીને ખાધા હશે, બાફીને ખાધા હશે, ચણાનું શાક પણ ખાધું હશે અને પાણીપુરીમાં ચણા ઉમેરીને પણ ખાધા હશે. પાણીમાં પલાળીને અંકુરિત કરેલા ચણા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોવાથી અને સ્વાસ્થ્ય માટે કારગર હોવાથી ડૉક્ટર લોકો પણ આપણે અંકુરિત ચણા ખાવાની સલાહ આપતા હોય છે. હવે આ અંકુરિત ચણા ખાવા માટે ચણાને સૌથી પહેલાં અંકુરિત કરવા પડે છે. આ માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં સવારે ઉઠી અને ચણાને પાણીમાં પલાળી દેવાના. હવે તમે જ્યારે રાતે સૂવા જાઓ ત્યારે આ ચણાને એક કપડામાં બાંધીને મૂકી દો. હવે જ્યારે તમે સવારે ઉઠીને જોશો તો મોટા ભાગના ચણા અંકુરિત થઈ ગયા હશે. અને જો કે કદાચ તમને એમ લાગે કે ગરમીનું પ્રમાણ વધારે છે અને કાપડ સુકાઈ ગયું છે અને ચણા અંકુરિત થઈ શકે એમ નથી, તો થોડી થોડી વારે યાદ કરીને કાપડ પર પાણીનો છંટકાવ કરતા રહેશો તો ચણા સરળતાથી અંકુરિત થઈ જશે. હવે આ અંકુરિત ચણા ખાવાથી આપણા શરીરને શું ફાયદા થાય છે એ આપણે જાણીશું. જો તમે કબજિયાતની સમસ્યાથી કંટાળી ગયા છો તો તમારે અંકુરિત ચણાનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે અંકુરિત ચણા ખાવાથી પેટમાં શક્તિ મળે છે અને કબજિયાત દૂર ભાગે છે. તેનો ઉપયોગ તમે ઘઉંની રોટલીમાં મિક્સ કરીને પણ કરી શકો છો. સામાન્ય રીતે શરીરમાં લોહીની ઉણપ થતાં શરીર કમજોર બની જાય છે, જેના લીધે તમને આખો દિવસ શરીરમાં થાક વર્તાય છે, આળસ આવે છે અને નબળાઈ જેવું જણાય છે. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે તો તમારે સવારે નાસ્તામાં અંકુરિત ચણા ખાવા જોઈએ, કારણ કે તેનાથી શરીરમાં આયર્ન અને હિમોગ્લોબિનની કમી પૂરી થઈ જાય છે અને આસાનીથી લોહીની ઉણપ પૂર્ણ કરી શકાય છે. મિત્રો, આ સિવાય તમે ફણગાવેલા ચણા સાથે ગોળનું સેવન કરો છો તો તેનાથી વારંવાર પેશાબ આવવાની સમસ્યા બંધ થઈ જાય છે. જેમ જેમ ઉંમર વધતી જાય છે એમ લોકોને આ સમસ્યા વધારે પડતી હેરાન કરતી હોય છે. તો તમે જો આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માંગતા હો તો ફણગાવેલા ચણા એક કારગર ઉપાય છે. આ સાથે જો તમને પેશાબમાં બળતરા અથવા પીડા થઈ રહી છે તો પણ આ ઉપાય મદદગાર સાબિત થઈ શકે છે.
મિત્રો, આ સિવાય તમને વારંવાર ઉલટી અથવા બેચેની થવાની સમસ્યા રહે છે તો તમારે રોજ રાત્રે સૂતા પહેલાં ચણા પલાળી દેવા જોઈએ અને સવારે ઉઠી અને આ ચણાના પાણીનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી તમને ખૂબ જ ફાયદો થશે. મિત્રો, ઉંમર થતાં સમય જતાં લોકોના મોઢા ઉપર કરચલી પડવા માંડે છે. જો તમારા ચહેરા પર સમય પહેલાં કરચલીઓ પડવા લાગે છે અને જો તમે વૃદ્ધ દેખાવા લાગો છો તો આવામાં તમારે ચણાનો ઉપયોગ કરી અને આ સમસ્યાને દૂર કરવી જોઈએ. આ માટે સૌથી પહેલાં ચણાને રાતે દૂધમાં પલાળી દો. હવે સવારે ઉઠી અને આ ચણાને બહાર કાઢી ગ્રાઇન્ડ કરી લો. ત્યારબાદ ફરી તેને દૂધમાં ઉમેરી તેમાં હળદર અને લીંબુના 2થી 3 ટીપા ઉમેરી લો. જેના પરથી જે પેસ્ટ સ્વરૂપે જે પેસ્ટ બને છે તેને તમે ચહેરા પર ઉપયોગ કરો. ચહેરા પર થોડીવાર સુધી એને ઘસો અને પછી થોડીવાર પછી ચહેરો ધોઈ નાખો. આનાથી તમારો ચહેરો સ્પષ્ટ બની જશે અને ત્વચા એકદમ બેદાગ બની જશે. જો તમે વજન વધવાનો શિકાર બની ગયા છો અને ભોજન કરવા પર પોતાનો જાતનો કાબુ રાખી શકતા નથી તો તમારે ભોજનમાં અંકુરિત ચણા સામેલ કરવા જોઈએ, જેનાથી તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને તમે ભોજનથી દૂર રહી શકો છો. આ સાથે તેમાં કેલેરી પણ સાવ ના બરાબર હોય છે, જેના લીધે તમને વજન ઓછું કરવામાં ખૂબ જ મદદ મળી શકે છે. તો મિત્રો, આ હતા ઘોડા જેવી તાકાત આપતા ચણાના ફાયદા અને એનાથી દૂર થતી બીમારીઓ વિશેની નાનકડી માહિતી. જો તમે આવી સ્વાસ્થ્યવર્ધક માહિતી દરરોજ જાણવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે બીજાને પણ આ ચણાના ફાયદા જણાવવા માંગતા હો તો આ વિડીયોને જરૂરથી શેર કરજો. આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.